માન્યતાએ કરી છે જીદ, બીજી વાર નહીં લઈ આપું હો. તો સો માન્યતા બહોત હેપી હો ગઈ. જો ફટાફટ નવી ઓફિસ બની ગઈ છે. કિશનભાઈએ શીખવાડ્યું.
કિશનભાઈ શીખવાડ્યું, આર્યા કિશનભાઈ.
પણ એટલું અજીબ લાગે છે કિશનભાઈ, આમ ને આમ તમે દેખાઓ છો. બોલો. હું વર્લ્ડની એક એક કન્ટ્રી ફરી. એક્સપ્રેસ હાઈવે ઉપર ઊભા રહી ગયા છે, મેં સુવડાઈ દીધી છે. શું હતું?
અહીંયા આવવાનું હતું. સોનુ આજથી બ્લોગ બનાવશે અને સરસ રીતે સોનુ બ્લોગ બનાવશે. તો તમે મિત્રો જોઈ શકો છો, સોનુને આવડી ગયું છે બ્લોગ બનાવતા. આ વિડીયો ક્લિપ રાખતે કે ફોન કેવી રીતે પકડવો એ સોનુને મેં શીખવાડી દીધું છે.
ફોનને પકડતા.
તો કાલ સવારનો આ બ્લોગ જરૂરથી જોજો મિત્રો. જય માતાજી.
જય માતાજી.
ચલો,
Good morning, good morning, good morning तो बोलो. ये पैसा किसने दिया है? फिया. तो वो पैसों से क्या करेगी मान्यता, देखते हैं. नए कपड़े उसने पहन लिए हैं, नए वाले कपड़े पहन लिए हैं मान्यता ने. और मैं बैठ गई हूँ अंजीर खाने के लिए, बादाम खाने के लिए. बिमल बैठ गए चाय. कितनी बार? दूसरी बार.
मैं तो कब के जाके
But I don't know. I see this news, but I don't see.
Toilet जाके
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
एक बार चाय पी के बैठ गया हूँ।
वापिस चाय बैठ पी रहे.
आप लोगों ने व्लॉग में देखा होगा, बट ये अभी तक रेडी नहीं हुई है।
मैं पी रही हूँ पानी. अभी बहुत सारी दवाएं लेना बाकी है, ठीक है. फिर देखते हैं कहाँ चलते हैं. कहाँ? तुझे तो बलाला ही जाना है, बराबर. चलो मैं निकालती हूँ.
तो उसकी मम्मी मान्यता का मस्त मजा का हेयर स्टाइल कर रही है,
नहीं, चोटी बना रही हूँ,
चोटी बना रही है। ठीक है, तो चोटी बन गई है मान्यता की, और ये अभी तक नई नहीं है सोनू, बाकी है।
बाकी है. मान्यता की टी शर्ट कैसी लग रही है?
जल्दी से कमेंट करो, ठीक है।
ठीक है, हाँ, शेयर और लाइक भी करो. માન્યતાએ કરી છે જીદ, તો હવે હું ચંપલ પહેરીને જોઈ લો, વ્હાઈટ કલરના ચંપલ મારા, બરોબર.
ચપ્પલ બતાવવાના હોય
હા, બધા એમ કે છે બહુ વ્હાઈટ કલરના ચંપલ મને બહુ ગમે છે આ, બરોબર.
अच्छा।
મારા તો વ્હાઈટ કલર
વ્હાઈટ કલર બિમલ બી ઘણા ટાઈમથી પહેરે, નવા પડ્યા છે તો પણ. તો સો હવે કીર્તનને, અરે સોરી, માન્યતાને મનાવવા માટે થઈને ક્લે અપાવવા પડશે. એના ફેવરેટ ક્લે છે, તો પછી ક્લે લઈ આપીશું. બિમલ જશે ઓફિસ પૈસા કમાને કે લીએ.
शाम को नहीं ले जाऊंगा, शाम को नहीं ले जाऊंगा।
मान्यता कहाँ जाना है बेटा?
ક્લે લેને. બરવાડાનું નામ ભૂલી ગઈ છે. તો ચલો, સો માન્યતા સવારપુરમાં એને મનાવવા માટે થઈને ક્લે લેવા આવી ગઈ છે. તો હવે જોઈએ ક્લે લે છે, પછી ક્લે બધો ભેગું કરી નાખે છે. માન્યતા, ક્લે બધા ભેગા નહીં કરી દે ને? હા, તો બીજી વાર નહીં લઈ આપું હો, પાક્કું ને? હા, તો એ માનવાની નથી, મને પાક્કું ખબર જ છે. ક્લે બધા ભેગા કરી દેશે, પછી ફેંકી દેશે એવી. પણ એને ગમે છે તો એનાથી વિશેષ બીજું કંઈ નથી. સો જોઈએ, સવારપુરમાં ખર્ચો પાડી દીધો છે માન્યતાએ. માન્યતાએ લઈ લીધો છે clay.
4, 5, 7,
6, 7, 8, 9, 10.
7,
10 clay है. खेलेगी ना अभी? कुछ मांगेगी नहीं ना? मम्मी को क्या बोलने का? लेके दिया तो क्या बोलने का? Thank you mummy. ક્યારનું એને thank you કહી દીધું, પણ સો એટલા માટે મેં તમને વિડીયોમાં બતાવ્યું કે આજે કંઈ બી પેરેન્ટ્સ કોઈ પણ વસ્તુ લઈ આપે છે તો એમનો ઉપકાર, મતલબ ફરજ તો એમની છે જ, પણ તમને માંગ્યું છે ને લઈ આપ્યું છે તો એની કિંમત બી તમને થવી જોઈએ.
મમ્મી, આમાં કોલા આમાં છે.
તો બોલી દો thank you mummy.
Thank you, mummy.
यार, ये कितनी औसम है यार।
હા, તો હવે માન્યતાને લઈને જઈશ ઘરે અને ફટાફટ હું બનાવીશ રસોઈ, પછી લેવા જવાનો ટાઈમ થશે કીર્તનને. તો ચલો ફટાફટ ઘરે જઈશું ને હવે. હવે હેરાન નહીં કરે ને મને? પાક્કું ને? ઓકે, બાય બોલ દો, બાય.
Bye.
मान्यता ने बोला था कि देव भैया आएगा। मैंने बोला था, मैं उसको बरवाला जाना था, तो मान्यता ने बोला कि मुझे बलाला जाना है। तो सही में हनुमान दादा बहुत सुनते हमारी बातें, वो सच हो गया है। मुझे बिल्कुल पता नहीं था कि देव आएगा और नील आएगा। तो सो मान्यता बहुत हैप्पी हो गई है। અને હું તમને લોકોને કાયમ કહું છું કે ખૂબ શ્રદ્ધાથી અને ખૂબ વિશ્વાસથી અમે લોકો હનુમાન દાદાને માનીએ છીએ. અને ખરેખર એવું હતું કે અમે લોકો જઈ રહ્યા છે બહાર, જો એમના બાળકો ના આવે સાથે તો હું માન્યતાને લઈને નથી જવાની. અને બરવાડા મૂકીને અમે અત્યારે બરવાડા મૂકવા જવાના હતા અને પાછા રિટર્ન આવવાના હતા, એવો પ્લાન કરેલો હતો. તો અચાનકથી દેવ અને નીલ આવી ગયો છે, તો સો માન્યતા બહુ હેપી થઈ ગઈ છે. તો હવે અમે લોકો કયા ડેસ્ટિનેશન ઉપર જઈ રહ્યા છે, હું, બિમલ અને ઘણા બધા ફ્રેન્ડ સર્કલ બી છે. અને અચાનક પ્લાન બન્યો છે, કારણ કે પ્લાન એટલા માટે અચાનક બન્યો છે કારણ કે કીર્તનનું બી શેડ્યુલ બધું જોઈને અમારે નીકળવું પડતું હોય છે. તો માન્યતા બહોત ખુશ હો ગઈ હે. માન્યતા, are you happy?
Happy.
ચલો બાય, સે બાય.
Bye.
સો મેં મસ્ત ગલકાનું શાક વઘારી દીધું છે. મારા ઘરની અંદર ગલકાનું શાક બધાને બહુ ભાવે. ઘણા બધાને એવું હોય કે છોકરાઓને નથી ભાવતું.
ઘણા પુરુષને પણ ના ભાવતું અને ઘણા લેડીઝને પણ ના ભાવતું, પણ મારા ઘરની અંદર બધાને ગલકાનું શાક બહુ જ ભાવે છે. તો ગલકાનું શાક વઘારી દીધું છે. રોટલી અથવા ભાખરી અને ગલકાનું શાક રાતનું મેનુ અત્યારે સવારમાં છે. તો ચલો ગલકાનું શાક ખાવા માટે. હું ને મારો દીકરો બે જણા કીર્તનને લેવા આવી ગઈ છું સ્કૂલે. સ્કૂલેથી ફટાફટ ખાવાનું ખાઈ લેવાનું છે. આજે શેનું મમ્મીએ શાક બનાવ્યું હશે?
ભીંડા.
નો, ગલકા.
હા.
ગલકા ફેવરેટ છે. બંને છોકરાઓને રીંગણનું શાક બી ભાવે છે, ગલકાનું, કારેલાનું બી શાક ભાવે છે, કારણ કે મેં નાનપણથી છોકરાઓને બધી સબ્જી ખવડાવી છે. મારા બંને છોકરાઓ 9 મંથના હતા ને ત્યારથી ખાવાનું ચાલુ કરી દીધેલું છે. સો શાક રોટલી જ છે, બરોબર છે. અને ફટાફટ અમે ઘરે પહોંચીશું.
वाह, क्या एक्टिंग कर रहा है।
આમ લે, એમને આમ હોય જો આમ. હાય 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 હાય.
હું આવી ગઈ છું બિમલ પરમારની ઓફિસમાં.
અચ્છા, બિમલ પરમારની ઓફિસમાં ચાલુ રાખજો.
યસ.
તો આ મારી ઓફિસમાં આવી ગઈ છે Sonu Parmar અને હું અહીંયા છું ને એ મારી જેમ આમ આમ શીખી ગઈ છે. કરતો આ મને શીખવાડ્યું કિશન અને અફજલે.
યસ.
Thank you Kishanbhai અને અફજલભાઈ.
અને મને શીખવાડ્યું છે બિમલ પરમારે.
હા, તો thank you તો કે મેં બી thank you કીધું.
Thank you.
હા, તો ચલો હવે મને આવડી ગયું છે.
અને હું લાવી દીધી છે નવું મંદિર, બતાવું છું તમને લોકોને. જો આ રહ્યું મંદિર, જે બીજી ઓફિસમાં, અરે સોરી, આપણી જ ઓફિસમાં મૂકવાનું છે. બહુ ટાઈમથી મંદિર વગર ભગવાનને મૂકેલા હતા, તો ફાઇનલી એમનું છત આવી ગયું છે 2 વર્ષે. કેટલા વર્ષે કિંજલ? કેટલા વર્ષે? 5 વર્ષે. 5 વર્ષ થયા ઓફિસના. હા, નવી ઓફિસના 5 વર્ષ થયા. તો ફાઇનલી અમે લોકો બીજી ઓફિસમાં તો મંદિર છે, પણ આ ઓફિસમાં નહોતું તો લાવી દીધું છે. તો પછી આગળ રહેજો, ફટાફટ નવી ઓફિસ બની રહી છે જોવા માટે. બાય. બિમલ આવી ગયા છે એમની દાઢી સેટ કરાવવા, બરાબર. અને હું પણ આવી ગઈ છું મેકઅપ કરાવવા માટે. મેકઅપ નહીં, સોરી, આઈબ્રો કરાવવા માટે. નવું સલૂન કરો છો? ચલો, ન્યૂ સલૂન ઓપન હો રહા હૈ ઇધર. ઓકે, तो अभी मैं कहाँ, अभी बंद है, वो नहीं आई अभी।
બહાર જવાનો છે તો સલૂન પર આવી ગયા છીએ.
अरे चलो,
15 दिन बंद ही है पूरा अभी।
સલૂન ચાલુ કરવા આવ્યો છું તો સલૂનનું કામ તો નહીં થાય.
तो अब मैं कहाँ जाऊंगी?
તો હવે નહીં, યો યો કે યહાં ચલતે ચલ, યો યો કે યહાં ચલતે ચલ.
જાઓ હવે તમે. હા,
તો સલૂનમાં આવ્યા છે અને તમને આવું કોણે શીખવાડ્યું?
હું આઈબ્રો સલૂનમાં આવ્યા છે. નવું સલૂન બની રહ્યું છે.
ચાલો,
મને બિમલે શીખવાડ્યું ને બિમલને કિશનભાઈએ શીખવાડ્યું.
કિશનભાઈ શીખવાડ્યું. આર્યા કિશનભાઈ, બરાબર.
પણ એટલું અજીબ લાગે છે કિશનભાઈ આમ ને આમ કરવાનું.
અફજલભાઈ આયા, અફજલભાઈ આયા, અફજલભાઈ
અફજલભાઈ ક્યાં ગયા? ભાભી?
ભાડે મૂકીને આયા ઘરે.
અલ્યા, તમે ભાભી વગર ક્યાં ફરો છો?
એવું છે.
હું તો જઉં છું અબજલિયા, સાપુતારા જઉં અબજલિયા, સાપુતારા જઉં છું
સારું, ચલો હવે આઈબ્રો હવે હું અહીંયા બેસીને કરીશ, પણ હું આ છોકરી જોડે જ કરાવું છું, એટલે હું બીજે નહીં જાઉં, કારણ કે આઈબ્રોમાં મારી કટ કરી નાખે.
આજે રાતે. बात है कि सोनू हो रही है रेडी और उसने कपड़े बदल दिए हैं और बैग बैग भर गई है और मैं तो રેડી हूँ।
મને ખબર નથી આજે મેં વખતે શું કપડાં લીધા છે.
અને એને ખબર નથી એને શું કપડાં લીધા હે, બટ મેં તેને કીધું નહીં હે કે કहाँ જાણો હે. તો એને કપડાં
ના, એ તો મને થોડી થોડી ખબર પડી ગઈ.
એ તો બધું તને બધું ખબર પડી જ જાય છે. બોલો, લાઈક કરો, લાઈક કરો, લિપિક લગાવે માનો. અરે વાહ, તો ચલો મિત્રો, ટુ બી કન્ટિન્યુ જોયા કરજો.
ફાઇનલી હું તો તૈયાર થઈ ગઈ છું. મારી બેગ બધી બહાર જતી રહી છે અને લેડીઝે તો કેટલા બધા કામ હોય, તમને ખબર જ હોય છે કે એક એક વસ્તુ યાદ કરીને લેવી પડે.
આ બધી નાટક છે, નથી મજા આવતી નીકળવાનું અહીંયાથી જ છે નહીં. તું રહેવા દે, એક કામ કર, તું રહેવા દે. હેલો,
જો ત્યાં જઈને ભૂલી જઈએ તો પછી શું છે? લો, તમે દેખાવો છો, બોલો.
बेटे, ओ बेटे, मौज कर दी।
ત્યાં જઈને સાંભળવું પડે. માન્યતા પડી ગઈ છે.
हमारे।
તમે 12 વાગે પહોંચશો.
માન્યતા લઈ જાઉં કે ના લઈ જાઉં એવું મને થાય છે, કારણ કે બહુ તોફાન કરીશ તું.
ले जा ले जा।
तोफान करेगी पक्का?
जाऊंगी जाऊंगी।
खाऊंगी मतलब ये टार्जन लिया है, तेरे जैसे तू टार्जन ही है. તો ફાઇનલી બધું પેક કરી લીધું છે. મારી પાસે પ્રોબ્લેમ એ થઈ ગયું છે, કાજલ ખોવાઈ ગઈ છે અને તૂટી ગઈ છે અને કાજલ બધી જાહ્નવી લાવે છે.
તું તારું ચલાય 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 છે, તારું તારું ચલાવી ગમે તે.
તો પછી જાહ્નવીને કહેવું પડશે, જાહ્નવીની કાજલ મારે ઠામી લેવી પડશે અને એને કહીશ તું નવી લઈ લેજે.
હું 1 વાગે પહોંચીશ, હજી તો 8 વાગે નીકળવું છે.
બોલો, શું કહેવા માંગો છો તમે કાજલબેન? બોલો બોલો, શું કહેવા માંગો?
તમારે ચપ્પલ ભરું?
ચંપલ ભરો. હા, હું કયા ચંપલ લઉં બોલો?
એક તો વ્હાઈટ વાળા, એક બ્લેક વાળા.
વ્હાઈટ વાળા લઉં જ. બધા બોલ બોલ કરે કે તમે વ્હાઈટ સિવાય બીજા ચંપલ નથી તમારી પાસે, એવું કહે છે.
પણ આ અચ્છા લાગે, પણ આ અચ્છા લાગે એમ કહેવાનું.
બોલો, આટલા બધા હોવા જ અચ્છા લગે. હા, એ અચ્છા લગે.
આ લઈ જવાનો ને?
એ બ્લેક કલરના લઉં?
હા,
હા, એ બ્લેક ભરી દે. ચલ, તો અત્યારે વ્હાઈટ પહેરી લઉં?
હા, ને બીજા કયા ભરવાના છે?
ઓકે. બીજા કયા? બીજા ના પહેરા, ત્યાં વરસાદ હશે, બધા ચંપલ ખરાબ થઈ જાય. સો જોયું, મારા ઘરના કાજલબેન બી એવું કહે છે કે વ્હાઈટ વાલા અચ્છા લગે, તો નહીં કુછ કર सकती हूँ मैं. तो वाइट वाले ही चंपल और ब्लैक वाले तो दो ही चंपल भर.
બીજા આનામાં કોઈ ભરવાના?
નહીં નહીં, માન્યતાનું કંઈક એક્સ્ટ્રા આવી જાય છે. ચલો બાય, જોઈએ છે.
तुम मेरे को डरा के जाती है ना।
डराती है मान्यता, सबको डराती है, है ना मान्यता? वो वाली बैग लेनी है ना, उसके ऊपर बैठ जाते हैं, फिर ट्रॉली भागती है, उसके हाथ से चलाना, तो वो वाली बैग लेनी है ना तुझे? लेंगे, दुबई जाएंगे ना तब लेंगे, ठीक है? उसके पहले पहले।
मेरे लिए શું લાવી માનું?
इसके लिए क्या लाएगी तू?
હે,
मैगी लाएगी वहीं।
मैगी लाएगी वहां से? मैगी तो नीचे भी दुकान में।
सही बात है, सही बात है। हम जहाँ पर जा रहे हैं वहीं पे सबसे ज़्यादा मैगी ही अच्छी लगती है और सब लोग मैगी खाते।
और क्या लाएगी?
બીજું શું લાવી?
શું લાવે? શું લાવીશ? ક્યાં લાએગી? વેફર લાએગી.
વેપર વેપર એક લાવી.
માન્યતાને ખોટી ખોટી પટાવે છે, પણ લાવતી કશું જ નથી.
તો મને કેમ જાય જુઠ્ઠું જુઠ્ઠું પણ લાવતી નહીં હો.
ઠીક હે, કોઈ વાત. આવ્યા પાછા ઘરે, કારણ કે ભગવાનને પગે લાગવાનું હતું ને બધો સામાન મૂકી દીધો છે. માન્યતાએ પેકેટ લઈને ચાલુ થઈ ગયું છે નૂડલ્સ. મને બહુ ભાવે નૂડલ્સ હો. તો ભગવાનને પગે લાગીને નીકળીશું કે હેમ કેમ પાછા આવી જઈએ.
ઉતાવળ ઉતાવળમાં નીકળી જાય, પણ એવો વિચાર કરે કે આપણે ભગવાનને
અમારી રક્ષા કરજો, અમારી સાથે રહેજો, બરોબર?
પગે લાગવાનું રહી ગયું છે તો પગે લાગીને જઈએ.
કારણ કે મારા બચ્ચાને બીજા એક જીવને અહીંયા મૂકીને જવાના છીએ.
બ્લોગ બનાવો.
તો ચલો દર્શન કરી લો.
એ ચામુંડા ચોટલો આગળ રહીને.
માન્યતા પગે લાગી રહી છે. ચલો પગે લાગી લઈએ.
ચલો, હું દીવાબત્તી કરો મિત્રો, પછી વાત.
બાય. લઈ આવ્યા છે બિલાડીના બચ્ચું, બરવાડાની અંદર જન્મ લીધો છે, તેનું ખાવાનું. માન્યતા લોહી પી ગઈ છે કે શું છે, શું છે, ખોલો ખોલો ખોલો, મોઢું ચડી ગયું છે.
हिपोक्रेसी की भी सीमा होती है।
ફાઇનલી નીકળી ગયા છીએ અમે અને હવે ક્યાં જઈએ, સાહેબ ક્યાં લઈ જાય જોઈએ છીએ. દર શનિ રવિ એવું થાય આવે ને એટલે એમ થાય કે ક્યાંક ફરવા જતા રહીએ.
બહારગામ જ રહેતી હોઉં, શનિ રવિ જ ઘરે આપવા.
જો ભગવાને મને એટલા બધા રૂપિયા આપ્યા તો આનથી થોડાક વધારે, બરોબર, તો પછી હું ફરફર જ કરે, બરોબર.
હજી કેટલા રૂપિયા જોઈશ તારે? અચ્છા, અંતે બરોબર.
જો આટલા થોડાક એવા રૂપિયા આપ્યા છે તો આટલું બધું ફરું છું, તો બહુ બધા આપ્યા તો હું કેટલી બધી ફરું, એટલે જ ભગવાન મને નહીં આપ્યા લાગતા. અને તો બી હું તમને કહી દઉં, મારી એક ઈચ્છા છે કે હું વર્લ્ડની એક એક કન્ટ્રી ફરું, આવી ઈચ્છા છે, પણ ભગવાન વગર તો પાંદડું પણ નથી હલતું. તો જોઈએ એ ઈચ્છા પૂરી થાય છે કે નથી થતી, રાઈટ? અને માન્યતા બેન મોબાઈલ લઈને બેસી ગયેલા છે. માન્યતા બેન શું કરો છો? હા, Colour કરી રહ્યા છે.
Color.
ઓકે, ચલો મળીએ. માન્યતા દીદીને લઈને નીકળ્યા છે. કેટલું હેરાન કરે છે, કેટલું પરેશાની કરે છે, કેટલી જીદ કરે છે, સમજાય તો છે, પણ બચ્ચા તો બચ્ચા હે, બરોબર? તો જોઈએ. ફાઇનલી અમદાવાદની અંદર ટ્રાફિકનો તો વાત જ ના થાય અને આવી ગયું છે મારું પિયર. તો જરૂરથી કહેજો, તમને કદાચ ખ્યાલ આવતો હોય કે આ કઈ જગ્યાએ છું. નાનીથી મોટી હું અહીંયા થયેલી છું. આ બાજુની સાઈડ માર્કેટ હતું, રાઈટ? અને આ પુલ છે. અમારે જ્યારે વ્રત અને ગોયરો આવે તો અમે આ પુલેથી ચાલીને ઓલા પુલે ચાલીને જતા હતા અને બેસતા હતા અને આખી રાત અમે જાગરણ કરતા હતા. સવારે નહીં ધોઈને પછી અમે લોકો સૂઈ જતા હતા. તો આ મારું પિયર છે, બરાબર? અને ટ્રાફિકની તો વાત જ નથી થાય એમ.
તમે જરૂરથી કહેજો કે આ કઈ જગ્યાએ છે. હું ખાલી ક્યુ આપી દઉં છું તમને લોકોને, બરોબર?
અને રવિભાઈ, એ રવિભાઈ, એને તો કેવું છે, એને તો આવવાનું છે એના ટાઈમે સવારે.
અને અહીંથી બસ અહીંથી મારા પપ્પાનું ઘર આવે ને અમારું ઘર આવે. ફાઇનલી એક્સપ્રેસ હાઈવે ઉપર ઊભા રહી ગયા છે. માન્યતા સૂઈ ગઈ છે મસ્ત રીતે અને સુવડાવી દીધી છે. બધી સગવડ કરીને આવી હતી હું. અને આગળ કોની ગાડી છે સહેજ તમે જોઈ લો. રવિભાઈને જાનવી છે, બરોબર? અને અમે ઊભા રહ્યા છે થોડા ફ્રેશ થવા માટે. ડોગી એમ કે કંઈક મને ખાવાનું મળશે. મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. શું કરો છો?
હા, માનું અંદર હુતી છે ને મેકડોનાલ્ડની પીરી પીરી આવી રીતના.
મેકડોનાલ્ડની ફ્રેન્ચ ફ્રાઈઝની અંદર મને પીરી પીરીવાળી બહુ ભાવે, તો સો બિમલ બહાર નીકળીને પીરી પીરીનો મસાલો મિક્સ કરી રહ્યા છે. માન્યતા સૂઈ રહી છે. મેં ખાઈ લીધું છે મેકડોનલ્ડ્સનું burger, strawberry shake, French fries બાકી છે, કારણ કે મને સ્પાઇસી ફ્રેન્ચ ફ્રાઈઝ બહુ ભાવે. બિમલ બહાર ઊભા છે, બરોબર? ફ્રેશ થવા ગયા છે. આવી ગયા, આવી ગયા, આવી ગયા. ચલો, એમના ફ્રેન્ડ આવી ગયા છે. હવે પહોંચીએ છીએ ક્યાં, ટુ બી કન્ટિન્યુ. મસ્ત વરસાદ આવી ગયો છે અને મને વરસાદ આવતો હોય ને તો બહુ જ ગમે. અને એક ભાઈ મળી ગયા હતા તો ખૂબ જ સરસ રીતે એમને રસ્તો બતાવી દીધો. બીજા રસ્તે આવી ગયા ને આપણે.
Vlog બનાવે છે.
તો શું
વરસાદ બહુ સરસ છે મિત્રો.
જલ્દી જલ્દી પહોંચી જઈએ. ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ પોતપોતાની પોતાની. નીચે રવિભાઈને જાનવી છે, અહીંયા બીબલ છે.
આ કલર
માન્યતા ઉઠી ગઈ છે, દૂધ પી લીધું છે ગ્લાસ ભરીને. હા, હવે સૂઈ જવાનું.
સુઈ જવાનું હાલે સવારે
ફાઇનલ અમે પહોંચી ગયા છે અત્યારે હાલ સુરતમાં પાલ વિસ્તારમાં. હવે ક્યાં લઈ જવાના છે એ ખબર નથી, તો આગળના વ્લોગમાં તમને ખબર પડશે.
બસ અહીંયા જ જવાનું હતું,
શું હતું?
અહીંયા જ આવવાનું હતું, બસ પૂરું થઈ ગયું.
આ રવિભાઈ, હું જુગાડ કરો છો ક્યારના?
હું અલાર્મ મૂકવાની કોશિશ કરું, કેટલા વાગે મૂકવાનું?
જાનવી બેસી ગઈ છે, મનીષા આવી ગઈ છે પાણી લઈને.
આ મનીષા ગઈ છે, જો મનીષા સેટિંગ થઈ ગયું ને?
માનું,
એ ભાઈ, તમને બધાને તો નાખી શાંતિ રાખી.
આખી રાત જાગવું પડશે.
ભદ્રેશભાઈ, ભદ્રેશભાઈ કહે
ચલો મળીએ, ગુડ નાઇટ, જય માતાજી. જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આગળના વ્લોગ જોવાનું ભૂલતા નહીં, ક્યાં અમે પહોંચી ગયા છીએ.
ભદ્રી તને કહું, એટીનો અંદર આપો.
જય માતાજી.